તળાજા તાલુકાના ફુલસર ગામે લવ મેરેજ કરી અને પોતાના પતિ સાથે રહેતી મહિલાને સામેના પક્ષના લોકોએ બીભત્સ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની એક મહિલા સહિત ચાર વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ફુલસર ગામે રહેતા દિશાબેન સાગરભાઈ કંટારિયાએ નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે આશરે ચારેક મહિના પહેલા ફરિયાદી મહિલાએ તેમના ગામમાં રહેતા સાગરભાઈ કંટારિયા સાથે લવ મેરેજ કરેલ હોય તે ફરિયાદીના મમ્મી પપ્પાને ગમતું ન હોય, જેની દાજ રાખી આજરોજ ફરિયાદી તથા તેના જેઠાણી નહેર ઉપર કપડાં ધોતા હતા ત્યારે આરોપીઓએ ત્યાં આવી ફરિયાદીને બીભત્સ ગાળો આપી ઝપાઝપી કરી અને ફરિયાદીના ગળા પર છરી રાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના ગંભીર આરોપ સાથે એક મહિલા સહિત કુલ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
આજથી 3.5 મહિના પહેલાં મારા નાના ભાઈએ ફુલસર ગામમાં રહેતા લવ મેરેજ કરેલા છે જગદીશભાઈ વશરામભાઈ ખેની એમના દીકરી દિશાબેન સાથે. એના સંદર્ભે 2 દિવસ પહેલાં જગદીશભાઈ અને એમના વાઈફ અને બે અજાણ્યા શખ્સો ફોર વ્હીલર અલ્ટિકા ગાડી લઈ આવી અને મારા વાઈફને મારા ભાઈના વાઈફ બે કપડાં ધોતા હતા ત્યાં આગળ આવી હુમલો કરી છરી રાખી અને બળજબરીપૂર્વક લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. એની અમે એફઆઈઆર કરાવી છે, એ એફઆઈઆર ભાઈ થઈ ગઈ છે. અને આજે ફરી મારા ઘરે બે ફોર વ્હીલ લઈ અને અજાણ્યા શખ્સો ફિલ્મી ઢબે જેમ ગુંડા ફિલ્મમાં એટેક કરે એમ મારા ઘરે આવીને એટેક કર્યો છે. તો હું માન્ય પીઆઈ સાહેબ, પીએસઆઈને અને માન્ય એસપી સાહેબ ભાવનગર અને ડીવાયએસપી સાહેબ મહુવાને વિનંતી કરું છું કે સાહેબ, આ લોકોને કાયદાનું ભાન થાય, એની સંપૂર્ણ કાયદાની વ્યવસ્થા જળવાઈને આ લોકોનો જીવનું જોખમ છે, એને પ્રોટેક્શન મળે એવી હું આપને નમ્ર વિનંતી કરું છું મીડિયાના માધ્યમથી.